હવે આપણે જોવાના છીએ બેઝિક પ્રાઇસ એક્શન. અહીંયાથી તમારું ટેકનિકલ એનાલિસિસ શરૂ થાય છે, જે મેઇનલી ટેકનિકલ એનાલિસિસ છે, જેમાં આપણે બેઝિક ટેકનિકલ જોવાના છીએ, એડવાન્સ જોવાના છીએ અને સુપર એડવાન્સ પણ આપણે જોવાના છીએ. તો શરૂઆત આપણે બેઝિક ટેકનિકલ એનાલિસિસથી કરશું. શરૂઆતમાં જે પણ હતું એ સાવ બેઝિક હતું, જે એકદમ બિગિનર હોય એના માટે હતું. પણ હવેથી જે પણ વિડીયો આવે છે એ બધા સ્ટુડન્ટને જોવાના છે, કારણ કે આ તમારો મેન પાયો છે અને અહીંયાથી તમને બધી ખબર પડશે કે કઈ રીતે પ્રાઇઝનું મૂવમેન્ટ થાય છે, કઈ રીતે પ્રાઇઝનું એક્શન થાય છે. તો શરૂઆત કરીએ આપણે પહેલાં બેઝિક પ્રાઇઝ એક્શનથી. તો બેઝિક પ્રાઇઝ એક્શનમાં મેઇનલી ચાર વસ્તુ આવશે. પ્રાઇઝની મૂવમેન્ટ કઈ રીતે થાય છે, સપોર્ટ અને રેઝિસ્ટન્સ કોને કહીશું આપણે, રિટ્રેસમેન્ટ કોને કહેવાય અને લાસ્ટમાં આપણે જોઈશું કે ડવ્સ થિયરી એટલે શું. તો પહેલાં આપણે શરૂઆત કરીએ મૂવમેન્ટથી. મૂવમેન્ટ એટલે શું? તો મૂવમેન્ટ કઈ રીતે થાય છે પ્રાઇઝની? આપણે કોઈ પણ એપ્લિકેશન ખોલીએ છીએ સ્ટોક માર્કેટનું, તો એમાં આપણે જોઈએ છીએ કે નિફ્ટીની પ્રાઇસ મૂવમેન્ટ થાય છે, કોઈ પણ સ્ટોકની પ્રાઇસ મૂવમેન્ટ થાય છે. તો એ એકચ્યુઅલમાં પ્રાઇઝની મૂવમેન્ટ શેના આધાર ઉપર થાય છે, તો એ આપણે જોઈએ. તો કોઈ પણ શેરની પ્રાઇસ, સપોઝ કે આપણે એક રિલાયન્સ કંપનીનો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે રિલાયન્સ કંપનીનો સ્ટોક અત્યારે છવ્વીસો રૂપિયા પર ટ્રેડ કરે છે, અત્યારે છવ્વીસો રૂપિયા પર ટ્રેડ કરે છે, તો એને આપણે એલટીપી કહીશું. એલટીપીનું ફૂલ ફોર્મ થાય લાસ્ટ ટ્રેડેડ પ્રાઇસ, મતલબ કે છેલ્લો ભાવ, જે છેલ્લી ટ્રેડિંગ પ્રાઇસ થઈ છે, જે પ્રાઇસ ઉપર છેલ્લું ટ્રેડિંગ થયું છે એને આપણે કહીશું એલટીપી. એલટીપી મતલબ કે અત્યારનો લેટેસ્ટ ભાવ જે હાલે છે એને આપણે એલટીપી કહીશું. તો આ ભાવ નક્કી કઈ રીતે થાય છે? તો આના ફૂલ ફોર્મમાં જ આપણને ખબર પડી જાય કે લાસ્ટ ટ્રેડેડ પ્રાઇસ, કે છેલ્લે જે પણ પ્રાઇસ ઉપર ટ્રેડ થયો છે એને કહેવાય એલટીપી. હવે એલટીપી હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું તો સપોઝ કે કોઈ પણ વ્યક્તિને શેર લેવા છે રિલાયન્સ કંપનીના, તો એ શું કરશે? એના બ્રોકરના એપ્લિકેશનમાં એક ઓર્ડર મૂકશે કે સપોઝ કે એને છવ્વીસો રૂપિયાનો શેર એને પચીસો રૂપિયામાં બાય કરવો છે. એને એમ છે કે જ્યારે પણ પ્રાઇસ જ્યારે પણ પ્રાઇસ છવ્વીસોની પચીસો થઈ જશે ને ત્યારે હું બાય કરીશ.
અને કોઈ પણ સેલર છે એ એમ વિચારે છે કે આની પ્રાઇસ જ્યારે સત્યાવીસો રૂપિયા થઈ જશે ત્યારે હું સેલ કરીશ. આવી રીતના ઘણા ઓર્ડરો માર્કેટમાં પેન્ડિંગ હોય છે. ઓકે, તો જ્યારે પણ સેલર છે એ હંમેશા એમ વિચારશે કે હું ઊંચા ભાવ ઉપર સેલ કરું અને બાયર હંમેશા એમ વિચારશે કે હું નીચેના પ્રાઇસ ઉપર હું ખરીદી કરું, તો એને ઓછા ભાવની ખરીદી મળશે અને સેલરને ઉપરના ભાવનું સેલિંગ મળશે, તો બંનેને પ્રોફિટ થશે. પણ છવ્વીસો રૂપિયાની પ્રાઇસ છે એ પચીસો ક્યારે થશે કે જ્યારે આ ભાઈને પચીસો એ ખરીદી કરવી છે, પણ એને સામેનો સેલર આ ભાવ ઉપર રેડી હશે ને ત્યારે આ ભાઈનો ટ્રેડ એક્ઝિક્યુટ થશે. આ ભાઈનો ટ્રેડ ક્યારે એક્ઝિક્યુટ થશે કે જ્યારે સેલર સત્યાવીસો રૂપિયા છે એ પચીસો રૂપિયા ઉપર એગ્રી થશે કે મારે પચીસો રૂપિયા સેલ કરી દેવો છે. સપોઝ કે કોઈ પણ કંપનીના એક બેડ ન્યૂઝ આવે છે, ખરાબ સમાચાર આવે છે, તો લોકો વધારે પડતું સેલિંગ કરે છે, ઇન્સ્ટિટ્યુશન પણ સેલિંગ કરે છે અને રિટેલ ઇન્વેસ્ટર પણ સેલિંગ કરે છે. હવે આ પચીસો રૂપિયા પર ભાઈનો ઓર્ડર પડ્યો છે અને આ પચીસો રૂપિયા ઉપર સેલનો ઓર્ડર કોઈ મૂકે છે, ત્યારે આ બંનેનો ભાવ સેમ થશે ને ત્યારે આ બંને વચ્ચે એક ટ્રેડ એક્ઝિક્યુટ થશે. આ ભાઈના પચીસો રૂપિયાના ભાવ પર એના શેર સેલ થશે અને આ ભાઈના પચીસો રૂપિયાના ભાવ પર આ ભાઈના શેર બાય થશે. અને આ જેવા આ ટ્રેડ એક્ઝિક્યુટ થશે એટલે આનો ભાવ સીધો છવ્વીસોથી ઘટીને પચીસો રૂપિયા થઈ જશે. એના પછી બીજો કોઈ ટ્રેડ હશે તો એ એક્ઝિક્યુટ થશે, તો એની જગ્યાએ આ ભાવ પચીસોની જગ્યાએ પચીસો પચાસ પણ થઈ જશે અને જે પણ લાસ્ટ ટ્રેડેડ પ્રાઇસ હશે, જે પણ છેલ્લો ટ્રેડ એક્ઝિક્યુટ થયો હશે એ પ્રાઇસ થઈ જશે. ઓકે, તો જ્યારે પણ આપણે પ્રેક્ટિકલ જોઈશું ત્યારે પણ આનું પણ આપણે પ્રેક્ટિકલ જોઈશું કે કઈ રીતે પ્રાઇસનું મૂવમેન્ટ થાય છે.